હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજ આપણે જાય છે વાળ કપાવવા અને દાઢી કરાવવા. તો આ ભાઈની દાઢી કરાવવાની છે ને વાળ કપાવવાના છે. તો આપણે જાય છે બગદાણા. મિત્રો, આપણે પૂગી જશે બગદાણા. આ છે બાપા સીતારામનું મંદિર ને આ બાજુ છે પોલીસ ચોકી. તો મિત્રો, બગદાણામાં એન્ટ્રી થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો, બગદાણા આવી ગયું છે. તો મિત્રો, આ છે બગદાણા ના આ છે બાપા સીતારામનું મંદિર. તો આપણને મળી છે બગદાણામાં બગી.
મિત્રો, વારો ન આવે એટલે અમે બહાર બેઠા હતા, કેમ કે ભાઈ બહુ જ ગળદી હતી એટલે બહાર બેઠા હતા અમે. તો મિત્રો, બહાર બેઠા છે અમે. તો થોડીક જ વારમાં ભાઈનો વારો આવી ગયો છે, આની પછી આપણો વારો છે.
મિત્રો, આપણે વચમાં વીડિયો શૂટિંગ કરતા ભૂલી ગયા હતા, તો વાળ બાળ કપાઈને જાય છે ઘર તરફ.